વાતને હજી અગિયાર દિવસ થયા મારી દીકરીને, મારી દીકરીના જે આરોપીનો હજી કાંઈ પતો છે નહીં, ન્યાય અમને હજી કાંઈ જડ્યો નથી.
ન્યાય મળ્યો નથી.
હું એકલી રહી ગઈ.
કોઈ મદદ માટે ન આવ્યા.
મદદ માટે કોઈ આવ્યું નહીં આગળ, બધા ડરતા.
બધા ડરતા હતા. દ્રષ્ટિના માતા પિતાના ન્યાય માટેના વલખા. અગિયાર દિવસ પહેલાના બનાવના આરોપી હજી સુધી પોલીસની ગિરફ્તથી ફરાર છે. નમસ્કાર, sanatansatya સમાચારમાં હું છું આપની સાથે ચાંદની ભટ્ટ. Jamanagarમાં આજથી અગિયાર દિવસ પહેલા એક બનાવ બન્યો હતો, જેમાં દ્રષ્ટિ રાજેશભાઈ કારાવદરા, કે જે માત્ર બાર વર્ષની દીકરી છે, તેને અઠ્યાવીસ છરીના ઘા ઝીકીને હત્યા કરવામાં આવી હતી, જે આરોપી લાલજી કૈલાસ પંડ્યા દ્વારા કરવામાં આવેલ અને જે હાલ પોલીસ ગિરફ્તથી બહાર હોય ત્યારે દીકરીના માતા પિતા હાલ ખૂબ ભયભીત છે અને ચિંતા કરી રહ્યા છે કે આરોપી હજુ ફરાર હોય ત્યારે ગમે ત્યારે એ ફરીથી અમારા પરિવાર પર હુમલો કરી શકે છે. અને જેમને આ બનાવ બનતા જોયો છે તે બહેન પાડોશી પુરાવા તરીકે છે, એ પણ ખૂબ ભયભીત છે અને તેઓ પણ ડરી ડરીને જીવન જીવી રહ્યા છે. સાંભળો એમના માતા પિતાનું શું કહેવું છે. આજે આપણે Jamanagarના બનેલા અગિયાર દિવસ પહેલા જે બાર વર્ષના દીકરીનું મર્ડર થયેલું હતું એમના પેરેન્ટ્સ સાથેની મુલાકાત લીધેલી છે. તો એમના પેરેન્ટ્સમાં રાજેશભાઈ એમના ફાધર આપણી સાથે છે અને એમના મધર શાંતાબેન આપણી સાથે છે. દ્રષ્ટિબેન એમનું નામ હતું. દ્રષ્ટિ બાર વર્ષની છોકરી હતી, જેનું કરુણતાથી અઠ્યાવીસ છરીના ઘા મારીને બાર વર્ષની છોકરીનું હત્યા કરેલ હતી, જે આપણને બધાને તે દિવસે સમાચારના માધ્યમથી ખબર પડી જ ગઈ હતી. આજ અગિયાર દિવસ પછી એમાં આગળ શું તપાસ ચાલી રહી છે સેના વિશે એના વિશે આપણને એના પેરેન્ટ્સ છે એને આપણે વધારે પૂછ. તો આ આરોપીને અંગે પોલીસનું અત્યારે તપાસનું અને ક્યાં સુધી તપાસ પહોંચી છે એના વિશે મને થોડી જાણ કરજો. માઇક થોડું
અત્યાર સુધી પોલીસવાળાએ મને બે ખેરે બોલાવ્યો હતો. પહેલાં ગુલાબનગર ચોકીએ બોલાવ્યો હતો, એની કાલાવડ સુધીની મને માહિતી દીધી હતી. હા, કે ભાઈ આ અહીંથી ગુલાબનગર ગયા હતા, ગુલાબનગરથી રિક્ષા બાંધી, રિક્ષા બાંધીને પાછા કાલાવડ ઠેગા ચોકડીએ ગયા, ઠેગા ચોકડીએથી ખટારામાં બેઠા અને કાલાવડ ઉતર્યા.
કાલાવડ સુધીની. બરાબર
ત્યાંથી પછી પોલીસ ખાતાને કોઈ નેટવર્ક હતું નહીં.
બરાબર
પછી હમણાં એક બે દિવસ પહેલાં મને એલસીબી ઓફિસે બોલાવ્યો. ત્યાં એલસીબીના સાહેબે મારું નિવેદન લીધું અને મને એમ કીધું કે અમારી તપાસ ચાલુ જ છે.
બરાબર
મને એવી રીતે એલસીબી ઓફિસથી કીધું છે કે હવે કેસ છે ને અમારી એલસીબી ઓફિસના હાથમાં આવ્યો છે.
બરાબર.
આજ બે દિવસ થયા એ વાતને, હજી અગિયાર દિવસ થયા મારી દીકરીને, મારી દીકરીના જે આરોપીનો હજી કાંઈ પતો છે નહીં, ન્યાય અમને હજી કાંઈ જડ્યો નથી, કે જેથી કરીને કે અમારી સુરક્ષા હજી અમને કાંઈ નથી લાગતી.
ન્યાય મળ્યો નથી.
કે રાત વરાતના હું કેન્સરવાળો માણસ, કાલ રાતે હું એકલો માણસ ને મારી દીકરી અને ઘરવાળી એનો કંઈ અત્યારે ત્રણ જણા
ત્રણ જણા ઘરમાં હોય છે.
તમારા પરિવારમાં અત્યારે હાલમાં કોણ કોણ છે?
ઘરના છે, મારી દીકરી, મારી ઘરવાળી ને હું.
ત્રણ
ત્રણ.
હા,
બરાબર છે.
ત્રણ વ્યક્તિ છે.
બરાબર. આ બનાવમાં તમે મને જાણ કરેલી કે એમને જ પોતાની બેનનું ડેડ બોડી છે એ હાથમાં લીધેલું હતું.
હા હા, હાથમાં લઈને એ ઘરે આવી
તો મારે એમને પૂછવું છે કે જ્યારે એ સમય પર તમને જાણ થઈ, માઇક લઈ લો, જ્યારે તમને આ વસ્તુ માટે બોલાવવામાં આવ્યા કે આ રીતે બની ગયું છે, ત્યારના બનાવ અંગેની મને થોડી માહિતી આપો, જેથી જનતા પણ જાણે કે એ સમય દરમિયાન તમે ત્યાં હાજર હતા તો છોકરીની શું હાલત હતી, કેટલી વારમાં પોલીસ ત્યાં આવેલી હતી, કેટલી વારમાં તમે એને હોસ્પિટલ લઈને પહોંચ્યા હતા, એ બધી જાણ કરો.
લે અહીંયા બોલજે.
પહેલાં તો એના પાડોશીનો ફોન આવ્યો મને કે આવી રીતના નહીં ને આમ થયું છે, છોકરીને માર્યું છે, તો તમે અહીંયા પહોંચી આવો.
બરાબર.
તો હું અહીંયા ગઈ, પછી મારી બેનને તે બારે લઈ આવી, કાઢી આવી, ઘરે અંદર જ હતી.
બરાબર. હા. હમ. ઘરમાં અંદર જ મળેલી હતી. બરાબર.
અને બાજુ આજુ આડોશી પાડોશી વાળાને કીધું કે તમે જરાક ઉપાડી મદદ કરો, મારાથી ઉપાડતી નથી છોકરી.
મદદ કરાવો.
બરાબર.
તો એ બધા જોતા હતા ને હું એકલી લઈ આવી.
કોઈ મદદ માટે ન આવ્યા.
મદદ માટે કોઈ આવ્યું નહીં આલિયામાં, બધાય ડરતા હતા.
બધા ડરતા હતા.
ડરતા.
પછી હું કાઢીને લઈ આવી, મારા મમ્મી પપ્પા તા તો પહોંચી ગયા.
બરાબર.
પછી સીધા અમે એને હોસ્પિટલ લઈ ગયા.
જલ્દી હોસ્પિટલ લઈ આવ્યા, દસકા ભરતી હતી.
જલ્દી જીવ હતો તા હોસ્પિટલ ડચકા ભરતી હતી તા તા તો હોસ્પિટલે જ
જીવતી હતી હજી.
દસકા ભરતી.
અમે એને લઈ ગયા.
બરાબર.
હોસ્પિટલે લઈ ગયા, પછી છોકરીને પાણી પીવડાવ્યું, પછી અડધે રસ્તે હોસ્પિટલે પહોંચ્યા ને તા તો પૂરું થઈ ગયું છોકરીનું.
બરાબર. પોસ્ટમોર્ટમ રિપોર્ટના કહેવા પ્રમાણે, તમારા કહેવા પ્રમાણે અઠ્યાવીસ ઘા ટોટલ મારેલા હતા.
હા, અઠ્યાવીસ ઘા મારે.
બરાબર. બીજી કોઈ એવી નિશાની તમે શરીરની અંદર જોયેલી તમારા હાથમાં જ્યારે ડેડ બોડી આપેલી ત્યારે તમે શું જોયેલું હતું?
વીજ એવા વીચકાના નિશાન હતા વિખોડિયાના, નખ ભરાવેલા.
અચ્છા, નખ ભરાવેલા હતા. બરાબર. કે આ અગિયાર દિવસ આજે તમારે એમને અગિયાર દિવસ
હા, આજ અગિયાર દિવસ થઈ
આજ અગિયાર
થયા,
ગયા.
દિવસ.
એ દરમિયાન પોલીસનું તમને શું સપોર્ટ મળેલો કે શું એ લોકો અહીંયા આવીને તમને, જેમ તમે વાત કરી કે અમને ડર લાગે છે, હજી આરોપી પકડાણો નથી, તો
થઈ ગયા. હા હા, પોલીસવાળા આવે છે ને અમને આવી રીતે આશ્વાસન દઈ જાય છે કે અમારી તપાસ ચાલુ છે.
તપાસ ચાલુ છે. હા, તમને કાંઈ શંકા છે કે મતલબ તમે એમની સાથે એ ભાઈને ઓળખતા જ હતા ત્યારે જ દીકરી એમના ઘરે ગયા હતા, તો તમને કોઈ એવી શંકા છે કે એ કયા એરિયામાં જઈ શકે, કોઈ એવો એના પરિવાર સાથેનો સંપર્ક એ ભાઈના?
હા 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 હા, જઈ શકે એટલે શંકા એવી અત્યારને મને છે કે કાલાવડ ઉતરે ને એટલે કદાચ જુનાગઢના જંગલમાં જઈ શકે, બાકી તો એને ટ્રકવાળો કોઈ લે નહીં.
બરાબર છે. એના આરોપીના પરિવારમાં કોણ કોણ છે એમની કઈ તપાસ?
આરોપીના આરોપીના પરિવારમાં હું તો જાજાને નહોતો ઓળખતો, એના છોકરાને ઓળખતો હતો. અને સાહેબને મેં કીધું છે કે ભાઈ એના છોકરાનું નિવેદન લ્યો, એના સગાવાલાની મને ખબર નથી, એનો છોકરો કહેશે.
એનો છોકરો છે, બરાબર છે.
હા
તો એને બોલાવીને કઈ પૂછવામાં આવેલું?
હા, એ એને એને સાહેબે મને કીધું હતું કે હું એને કાલે બોલાવી લઈશ, એટલે એને બોલાવીને નિવેદન લીધું જ હશે કદાચ.
તમારા આ આરોપી સાથેના એવા મતલબ તમારે ફેમિલી રિલેશન હતા, અમને એવું જાણવા મળેલું છે કે ટિફિન સર્વિસ તમે ચલાવતા અને તમારા ઘરનું ટિફિન ખાતા, એ ટિફિન લેવા માટે જ આપણે દ્રષ્ટિ ગયેલી હતી, બરાબર છે?
હા, ફેમિલી રિલેશન. હા, ટિફિન સર્વિસ ને હા, ટિફિન ખાતા હતા. હા હા, ગયેલી.
ત્યારે તો તમારે એમની સાથે વર્ષોથી સંબંધ હશે જ, તો તમને ક્યારે એવું કઈ લાગેલું કે એમને તમારી ઉપર કોઈ અંગત ખાર છે કે કોઈ દુશ્મની તમારી?
હા હા, ના, કોઈ દી કોઈ દી એવું નહીં બેન દીકરીઓ દાદા દાદા કરતી હતી, દીકરીઓને હાલતા ચાલતા ખડગાઈ લઈ જતા હતા. અને આવું અમને કોઈ દી એવું જોવામાં નહોતું આવ્યું કે કાંઈ આવું ચારા કર્યા હોય, કોઈ એવું કૃત્ય કર્યું હોય, એવું આજ દી લગી મને દેખાણું જ નથી. મને એ જ કારણ નથી સમજાતું કે આ વ્યક્તિએ આવું કર્યું શું.
બરાબર છે. દ્રષ્ટિએ ક્યારે એવું કીધેલું હોય આની પહેલા?
દ્રષ્ટિએ ના, દ્રષ્ટિએ નથી કીધું કે દાદાએ કોઈ દી આવા ચારા કર્યા કે આમ કે તેમ કે. નકર દીકરી મારી સમજદાર હતી, હોશિયાર હતી, મને કહે કે પપ્પા દાદા આવું કરે છે, આવું છે, કોઈ દી એવું નથી કર્યું.
બરાબર. કોઈ કમ્પ્લેન દ્રષ્ટિની ક્યારેય આવેલી નથી.
ના, કોઈ દી કોઈ દી કમ્પ્લેન નથી કરી. આ શું કારણથી એવું કરી નાખ્યું અને એ અમને મગજમાં નથી આવતું.
બરાબર છે. બરાબર છે.
હવે પોલીસ ખાતું શોધખોળ કરી અને એની કહાથી આ જવાબ લે
વહેલી તકે એનું કરે બધું કાર્યવાહી અને ઝડપથી પકડે.
હા,
એને ઝડપ ઝડપથી પકડશે ને તો વાંધો નહીં આવે, નકર એ રાતનો ગમે ત્યાંથી અહીંયા આવીને અહીંયા આ ત્રણ માણસો છે તો દીકરીને બે માણસ ઈ ક્યારે
ઝડપ. અને જે
તમને એવો ડર છે કે
હા કે ભાઈ અમે આજે અમારા આળસ કળશના તો સુઈ ગયા હોય, પછી કોઈ એકાબીજા ફ્લેટમાં કોઈ બહાર ન નીકળે.
હુમલા કરે કે એવો ડર લાગે છે. કોઈ બારે ન નીકળે એવી
આજ બધાય બીએ.
બરાબર.
આજ મારી છોકરીએ ગાળ કાઢી તો ત્યાં કોઈ આવું અમે બીતા હતા, તો અહીંયા તો રાત વરાતના કોઈ મારા ઘરે આવી ગયો ઓચિંતાનો, તો મને ડર તો લાગે છે કે ભાઈ હું કેન્સરવાળો માણસ છું.
બરાબર. તમે તમે જેમ કીધું કે બેન તો ટિફિન સર્વિસ ચલાવતા હતા, તમે શું કરો છો?
હા, હું બસ ચલાવું છું સ્કૂલની.
બસ ચલાવો છો.
હા,
એટલે હવે અગિયાર દિવસ પછી તમારે તમારા કામ ધંધે પણ
મારે
હા, કામ ધંધે
જવાનું રહેશે.
કેમ કે હું મારા કામ ધંધે જઈશ પછી હું ટાઈમ નહીં દઈ શકું, કેમ કે મારે સ્કૂલમાં એલર્ટ રહેવું પડે.
તો જવું જ જોઈએ ને.
હા, બરાબર છે. અત્યારે
એમાં એલર્ટ જ રહેવું પડે ને, કારણ કે નિશાળમાં આટલા દિવસ તો રજા આપી, પછી કાયમી તો રજા કોઈ ન આપે ને.
સાઠ છોકરાઓની જવાબદારી અમારા માથે હોય, ડ્રાઈવર માથે, કેમ કે લઈ નીકળ્યા એટલે સાઠ છોકરાઓ નાના નાના હોય કહુડા, એની જવાબદારી અમારી હોય.
બરાબર છે. આપણે જરૂરથી પોલીસ ખાતાને આપણે રિક્વેસ્ટ કરીએ જ છીએ.
ને ખાતાને રિક્વેસ્ટ કરીએ કે જેથી કરીને અમારા સામું જોવે અને આરોપીને સખ્તથી સખ્ત ઉતાવળ કરીને પકડે.
તમારે એસપી સાહેબ સાથે કે કોઈ સાથે વાત થયેલી છે આ બાબતની કે તમારે તપાસ માટે હવે આગળ શું કરવું શું નહીં એના બાબતમાં?
ના, એ હજી અમારે એની હારે વાત નથી થઈ કે અમારા સમાજના આવ્યા હે આજે
અમારા સગાવાલા,
મેર સમાજના લોકો.
મેં સમાજના એની હારે વાતચીત થઈ છે. જો આ આ વાતના અને આ વિગતના કોઈ આ પોલીસનો સત સરકાર નહીં જડે તો મારી સમાજના તૈયાર જ છે, ચાર દિવસના અમે આવેદનપત્ર દેવા તૈયાર છે.
હા, તો તમે મતલબ જનતાને બી જણાવો જ છો કે તમે મેર સમાજના લોકો આ કરો છો.
અને જનતાને જનતાને હું એ કહું છું કે હજી અમારા સમાજે આગળ છે ને જનતા જનતા એ મને સપોર્ટ કરે જ છે કે જનતાને
અમારો સમાજ આગળ છે અમારી, અને સાથ દેવા સપોર્ટ દેવાય આગળ બધું કરવા તૈયાર છે.
ના ના, એ તો jamanagarની દરેક જનતા તમારી સાથે જ છે.
જાણ થવી જોઈએ કે હજી આ વ્યક્તિ પકડાણો નથી.
હા,
આજે આ બનાવ તમારી સાથે બનેલો છે.
કાલે જનતા
ભગવાન ના કરે કાલ સવારે કોઈ બીજી દીકરી સાથે થાય એ પહેલા
બીજાની સાથે બને. હા
થાય
આની સાથે કડક પગલાં લેવાવા જ જોઈએ.
લેવા
તો જ બધી દીકરીઓ સુરક્ષિત છે.
શું
કે થોડું જનતા આગળ આવીને અમારું આવવાનું કારણ એ જ છે કે આજે જ્યારે બન્યું ત્યારે તો બધા તમને પૂછવા આવતા હોય,
હા
હા.
પણ આજ અગિયાર દિવસ પછી અમે એટલા માટે જ, પહેલા અમે એ જ જોતા હતા કે ભાઈ શું થાય છે આગળ, પણ આજે તમને મળવાનું કારણ એ જ છે કે આજ અગિયાર દિવસ પછી આ તપાસ ક્યાં સુધી પહોંચેલી છે, તમારું કહેવાનું શું છે, એના માટે જ તમને આજ ખાસ sanatan satya સમાચારમાં.
હા શું થાય છે? હા હા દસ તપાસમાં ખાતાવાળા હજી અમને આશ્વાસન દે છે, હજી ખાતાવાળાના હાથમાં નથી આવ્યો. એટલે જેથી કરીને જે બને એટલી કોશિશ છે ને ખાતાવાળાને કહીને તપાસ વધારે ચાલુ રાખે.
ના ના, આપણે જરૂરથી અમારું,
અને તમે તમારા અવાજથી ને તમે જરાક અત્યારે અમને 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 બીક
કેમ કે અત્યારે સૌથી વધારે ડર તમને એ લાગે છે,
અને જે બેન ભાડે મકાન એને આપ્યું હતું ને એ બેન અત્યારે બેભાન થઈ જાય છે ઘડીએ ઘડીએ, અને ઘડીએ ઘડીએ એ પડી જાય છે
લાગે છે. જે બેન ગાળે એને બહુ બીક છે.
એટલે એ બેને એ બેને
બેભાન થઈને. એને જીભાની એવી આપી છે કે હું જાતી હતી અને એ એની સાક્ષીમાં
સાક્ષીમાં છે એ બેન,
સાક્ષીમાં એ છે.
છે, અને એણે કીધું છે કે હું કોર્ટ સુધી આવીશ જીભાની દેવા, કે આ છોકરીને
એ બેન,
એ બેન બી
એને મારી
હા,
ડરે છે,
નાખે. એ બેને એ વિધવા છે, વિધવા છે, મા દીકરો જ છે ઈ.
એ બેન એ ડરે, કેમ કે નટકકડાનો તારે તો એને દીકરી છે ને એ વિધવા બાઈ છે, મા દીકરો બે એકલા જ છે.
એટલે એ બેન બી ડરતા હશે કે
હા,
હા હા,
મેં આ નિવેદન આપ્યું છે તો મારી
મારી મને
મારી
સુરક્ષાનું.
એ વેલા દરવાજા બંધ કરીને હુઈ જાય છે
સુરક્ષા હું.
એ તો મતલબ સાધારણ
બીકના
હા,
માણસો છો તમે, તો ડર
બીકના હિસાબે.
ડર
લાગવાનો જ છે,
હા,
લાગે.
અને એને તો પોતાની નજરે માણસને જાતા
જોયું,
જોયું છે
જોયો છે,
જાતા જોયો છે.
એણે, એને બધું જોયું આ.
એ તો બરાબર છે. ના ના, આપણે બધા સુધી આ વાત પહોંચાડીએ છીએ તમારી, આજે અમારા માધ્યમથી
હા
હા,
jamanagarની દરેક જનતા સુધી પહોંચાડીએ છીએ અને જલ્દીથી જલ્દી દ્રષ્ટિને ન્યાય મળશે એવી આપણી ચાલુ જ રહેશે.
ન્યાય મળે.
એવું નથી કે આ એક ઇન્ટરવ્યુમાં આગળ અમે તમારી અપડેટ લેતા જ રહેશું કે ભાઈ શું તપાસ છે,
હા.
હા હા
આરોપી પકડાયો, આગળ શું તમને ન્યાય મળે છે.
હા.
તમને ન્યાય મળશે ત્યાં સુધી અમારી sanatan satya સમાચારની ટીમ તમારી સાથે જ છે.
બસ.
હાલ આ પરિસ્થિતિ છે jamanagarની. ધ્રોલમાં જે દીકરીઓ પર બનાવ બન્યો એના ન્યાય માટે પણ હજુ દીકરીના માતા પિતા એસપી કચેરીથી માંડીને નેતાઓને કાગળ લખી રહ્યા છે. વનરાજ આત્મહત્યા બાબત પણ હજુ સુધી પોલીસનું કોઈ પણ પ્રકારનું નિવેદન સામે આવ્યું નથી. ત્યારે jamanagar કાનૂન વ્યવસ્થા પર સવાલ ઉઠી રહ્યા છે અને લોકો ભયના માહોલમાં છે. આવા તટસ્થ અને મુદ્દા સાથેના સમાચાર જોવા માટે અમારી ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ, ફેસબુક ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. જય sanatan, જય હિન્દ.